હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે અમે આવ્યા છીએ આ દાસભાઈની વાડી અને એ બહુ આધુનિક ખેતી કરે છે, ડ્રીપ, મલ્ચિંગ અને ગ્રો કવર. આવી આધુનિક ખેતીથી એ આ દસ વીઘાના નંબરમાં ખૂબ સારા પૈસા રળે છે, ખૂબ સારી તાકાતથી કામ કરે છે. આવી રીતે દરેક ખેડૂતો આવી પ્રોડક્શન સાથે કામ કરે તો ખૂબ સારું. આ એક મલ્ચિંગ એને બનાવેલું છે, આ આખું એક ગ્રો કવર છે, એની અંદર મલ્ચિંગ છે અને એની અંદર ડ્રીપ છે. અને આવી રીતે ખેતી કરે ત્યારે ખૂબ સારા પૈસા મળતા હોય છે. આને આધુનિક ખેતી કહેવાય, આને આધુનિક યુગની ખેતી કહેવાય. ગમે એટલી ઠંડી હોય, આની અંદર કોઈ બી મોલ વાવે, ધારો કે ટેટી વાવે, તરબૂચ વાવે, તો ગમે એટલી ઠંડી હોય તેને કાંઈ ન થાય. તો આવી આધુનિક ખેતી તમને આવી જોવો, જાણો અને ટૂંકી જમીનમાં કઈ રીતે વધુ પ્રોડક્શન આવે એની સરસ મજાની અહીંયા દાસભાઈ પાસે માહિતી મળે એવું છે. આ ખોયલા આની અંદર અત્યારે ઓલરેડી ટેટી કમ્પ્લીટ છે અને આ ખોયલા પછી હું તમને બતાવું કે આની અંદર છે ને બહુ મસ્ત વેલા નીકળે ને એમાં કોઈ જાતનો આખો રોગ ન લાગે. તો હવે તમને હું બતાવું કે ખોયલા પછી કેવા વેલા નીકળે છે. તો હાલો જ્યાં વેલાને ગ્રો કવર કાઢી નાખ્યા છે, જે ડ્રીપની અંદર હતા, જે મલ્ચિંગની અંદર હતા. અને હવે તમે આ વેલા જોવો, અત્યારે પુષ્કળ ઠંડી છે, આ ઠંડીની અંદર આ વેલા કમ્પ્લીટ ઊભા છે. અને આની અંદર તમે એને પૂછો એટલે વીઘે કેટલો ખર્ચો થાય, આવી રીતે એક સાહની અંદર એ લોકો એમ કહે કે આઠ હજારનો દસ હજારનો ખર્ચો થઈ શકે ડ્રીપ, મલ્ચિંગ માથે ગ્રો કવર. પણ પછી પાછું તમે એને પૂછો તો આમાં કેટલું પ્રોડક્શન આવ્યું, તો એક એક શાહની અંદર સિત્તેર હજાર, એંસી હજાર, લાખ રૂપિયા જેવું પ્રોડક્શન આવતું હોય છે. ને એ આધુનિક ખેતી છે, એ ટેકનોલોજીવાળી ખેતી છે. ને આવી ખેતી દરેક ખેડૂત કરે તો સો ટકા સારામાં સારું વળતર મળે અને વધુમાં વધુ પૈસા મળતા હોય છે. આમાં એક નિંદામણનો ખર્ચો પણ નથી લાગતો, પાટલા એકદમ કોરા હોય. તો ત્યારે આમાં બહુ આધુનિક યુગથી આ લોકો ખેતી કરે છે. આવી ખેતી તમે પણ જોવો અને જાણો. એથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.